મને કહેતા આનંદ થાય છે કે બે હજાર ચારમાં જે મૃત્યુ દર એક હજાર જીવિત બાળ કે નો હતો આજે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર એ જ આ એક હજાર બાળ મૃત્યુ દરે આપણે ત્રેવીસ કરી શક્યા છીએ ભારતની અંદર આ દસમું રાજ્ય એવું છે કે જ્યાં બાળ મૃત્યુ દર ત્રેવીસ એક હજાર ત્રેવીસ છે છવ્વીસ રાજ્યોની અંદર ભારતના છવ્વીસ રાજ્યોની અંદર આ આંકડો આના કરતા અનેક ગણો વધારે છે જે પ્રકારે રાજ્યની બંને વિભાગ હેલ્થ વિભાગ અને મહિલા અને બાળ વિકાસ કલ્યાણ એમના આશા વર્કરો અને આંગણવાડી વર્કરો જે પ્રકારે મોનિટરિંગ કરે છે જે પ્રકારે સગર્ભા માતાઓને સહાય આપવામાં સરકાર વતી આપવામાં આવે છે કેન્દ્ર સરકારની રાજ્ય સરકારની યોજના કેપીએસવાય કસ્તુરબા પોષણ યોજના સહાય યોજનામાં દર મહિને ગરીબી રેખા નીચે જે માતાઓ હતી સગર્ભા માતાઓ હતી એને

જીસીએમએમ એટલે કે અમૂલ સુમૂલ બનાસ ડેરી માર્ગ પર ટેક રાશન આપવામાં આવે છે આખા દેશની અંદર એમનું ઉદાહરણ આપવામાં આવે છે જે પ્રકારે મુખ્યમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત બે કિલો ચણા એક કિલો તુવેર દાળ અને એક લિટર સિંગતેલ દાત્રી માતાઓ કિશોરી બેન અને સગર્ભા માતાઓને આપવામાં આવે છે આપણું વહીવટી તંત્ર કાબિલે દાદ મહેનત કરીને આ વ્યવસ્થા કરી રહ્યું છે અઠવાડિયામાં બે દિવસ દાતા અને અમરગઢ જેવા પછાત વિસ્તારોની અંદર નાના બાળકો માટે દૂધ પણ બે દિવસ આપવામાં આવે છે પોષણ ટ્રેકર સિસ્ટમની મારફતે પોષણના સ્તરનું પ્રમાણ માપી અને જે કોઈ સગર્ભા માતા હોય કે બાળક હોય કુપોષિત હોય એનું ટ્રેકિંગ કરી અને એને યોગ્ય આહાર આપી માનવ જીવનને બચાવવાનું શ્રેષ્ઠ પુણ્યનો કામ આ રાજ્યની સરકાર કરી રહી છે મે જે प्रकारे ડેટા આપ્યા એ प्रकारे મારે અભિનંદન આપવા પડે કે જે प्रकारे વ્યવસ્થા તંત્રનું જાળવ રાજ્યના બંને વિભાગો આરોગ્ય વિભાગ અને બાળ કલ્યાણ વિભાગ મારફત બનાવવામાં આવ્યું છે હું એમ માનું છું કે દેશ છે એના માટે ગર્વ લઈ જઈ શકો છે દેશના અન્ય રાજ્યો માટે ગુજરાત પ્રેરણા આપે એવું કામ થઈ રહ્યું છે